છૂટી નહીં આપે,
એને ખોહલા
છૂટી નહીં જ આપે.
ખોહલા ગમે એ કરી કિલો બે કિલો જે છે બધા મેં એક કાચલો કાચલો થઈ જાય છે.
હે શૈલેષ, કરવું એવું ખાલી સાત ટેટી જોવે,
મોઢિયા બગડી ગયા તો મોઢિયા.
એક એક બધામાંથી આપી દે
અરે અંદરથી લાવીને મને આપો, મુંડા ઉતરી લીંબડ ની ખાવી તો થઈ ગઈ તો જે ભાવ લેવો હોય પ્રેમથી જો ને યાર.
બસ. પોપૈયા બધા વહી ગયા ને, આપણે બે વીએ ગયા ને, વેસાઈ ગયા.
પોપિયા બે હતા. હા, બનાવી એટલે તો પડ્યો હોય તો. હા, અને કંટાળો આવતો છે ને વારા ઘડી માઈ માઈ.
નવો બનાવી નાખો. હાલો,
ઓલા જબલામ જોવો તો ગમે
આ આ કેટલા વજન
એને જરા જબલામ છે ઈ લ્યો, સમજ્યા? એમાં એકાદી ઓલી એસી કાઢ નાખજો ખાલી.
આ બે છે,
હા, એ એ ઓછી લખ નાખજો કિલો.
સો લખો.
હે દોઢ, હાલો વાંધો નહીં, દોઢ સો લખો, દોઢ કિલો કઈ દેખો, વીસ રૂપિયા આપો, વીસ રૂપિયા.
કેટલા દેવા?
હાલો સો રૂપિયા આપો બસ.
ટમેટા શું ભાવ આવે તમે?
બરોબર,
ઓલા અતુલભાઈ પૂછતા હતા આમ કે ટમેટા લાવે છે અને પોપૈયા લાવે છે, સુપર ક્વોલિટી છે. હું એમ કે હા, કે આજે ટેસ્ટ મારી એ પોપૈયું ક્વોલિટી એટલે ખાવામાં એકદમ ગળ્યા કીધું, વસ્તુ સારી આવશે.
લઈ ગયા.
એ ગાડી મૂકતો હું, એ જાગા,
એના જ આપ્યું,
બે હતા,
એક આપ્યું છે એને.
એક પેલા કોક લઈ ગયું.
કે મને કે ભાઈ આ ટેસ્ટ મારી પછી કે રોજ રોજ છે ને,
એ જાગા ગાડી મૂકતો હું.
હા હા,
રોજ કે એના આવતા ને તો એના જ લેવો આપણે પંદર વીસ છે, વીસ દિવસ છે રોજ આપણે એના ટેસ્ટ લેવો.
કાલ
આ તો હું મોટી ગાડી લઈને આવ્યો છું.
એક જ જોવે છે.
હજી એક લીધું આજે મુહૂર્ત કર્યું મેં.
અહીંયા ઉભો રહેજે, હું આવું.
હા આવો જાઓ. શું લેવાનું છે હવે?
પોપૈયા ઓલા તરબૂચ લેવાના છે.
તરબૂચ સાહેબ નથી.
અહીંયા વયા જાવ હાલ ને.
હા ચાલો જાઓ. સત્તરભાઈ, ચાર પાંચ કેળા રાખજો,
હે,
ચાર પાંચ કેળા રાખજો
ચાર પાંચ કેમ
ખાવા ખાવા અત્યારે.
ચાર પાંચ ખાઈ જાય?
આ કાઢ લો
આખી નુમ
તમે કહો તો બેસી ગયા છે એટલે મેં કીધું.
હા, લઈ લે.
હા, ઓલો પપૈયા તો કોણ લઈ ગયો? આપણો માણસ લઈ ગયો ને.
જો
અહીંયા ઉપર પપૈયું મૂક્યું છે પાકલ.
કાંઈ ખબર નથી યાર, એવી રીતે એઠે મૂકાય ગમે.
હાલો બે માવા ખાઈ
માવા નો ઊંઘા જ નથી.
ચા પી, ચા પી,
ઘડીક વાર તમને ભાઈ જવું છે
ચા પી.
ટમેટામાં જવાનું.
તો તું પેલા મને માવો દેતો જાય. તું લઈ લે, મારે પાણી પીવા જાવ. તું લઈ લે ને.
હાલો હાલો,
આ લીમડાની છે, બે વર્ષ કેરેટ લઈ લો. નાનું મોટું ફળ બધું આવશે. અને આ લેવી તો આ લઈ લો.
તમે તમારે મૂકી આવ્યા.
હા, કેટલા થાય?
આ ઉપર તો હાલ તો આપણે આપણું કેરેટ છે કેરેટ.
હાલો મૂકો. આનું નાની નું હેલા.
બાવીસ કિલો થઈ.